ફ્રેન્ડ્સ, હું સાબિર શેખ મારી યુટ્યુબ ચેનલમાં આપનું welcome કરું છું. મિત્રો, આજે શિક્ષકો અને વિદ્યાર્થીઓને ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ઉપયોગી થાય એવા અમારી વિદ્યાર્થીનીઓ દ્વારા એક કૃતિના પ્રેઝન્ટેશન માટેનો વિડીયો લઈને આવ્યો છું. વિડીયો પસંદ આવે તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરજો. ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયો સ્ટાર્ટ કરીએ. So let start the video.
અસલામુ અલૈકુમ, હું મહેમાન સુમૈયા.
નમસ્કાર, હું પટેલ સ્તુતિ.
અમે જીએમ પટેલ મદ્રેસા પ્રાથમિક શાળામાંથી વિભાગ 1 સ્વાસ્થ્ય એટલે કે હેલ્થમાં મેન્યુઅલી ઓપન ડીચ ક્લીનરની આ કૃતિ લઈને આવ્યા છીએ, જેની પ્રસ્તાવના વિશે મારી પાર્ટનર સ્તુતિ કહેશે.
ગામડા કે શહેરોમાં, ખાસ કરીને સાંકડી ગલીઓમાં ખુલ્લી ગટરો વધારે ઉભરાતી હોય છે, ત્યારે તેને સાફ કરવા માટે સફાઈ કામદાર ગટરોમાં ઉતરે છે અથવા તો ગટરોના સંપર્કમાં આવી પાવડાની મદદથી તેને સાફ કરે છે, ત્યારે તેના ઉપર ગંદા પાણીના છાંટા પણ ઉડે છે. જો આ રસ્તા ઉપર કાઢેલ કચરાને મોડે સુધી ઉપાડવામાં ન આવે તો ત્યાંથી પસાર થતા લોકો અને આજુબાજુ રહેતા લોકો બંનેના સ્વાસ્થ્ય પર તેની અસર પડે છે, તેમજ સફાઈ કામદારનું સ્વાસ્થ્ય પર જોખમાય છે. તો આ જ સમસ્યાનું સમાધાન લઈ અમે આ કૃતિ લઈને આવ્યા છીએ, જેની બનાવટ વિશે મારી પાર્ટનર મહેમાન સુમૈયા જણાવશે.
જેમાં અમે આ ચાર પૈડાવાળી સાયકલ બનાવી લોખંડના પાઇપોની મદદથી ઉટડી બનાવી તેમાં ફિટ કરી છે. ઉટડી આખી કચરો નાખવા માટે એક કચરાપેટી પણ મૂકી છે, જેમાં એક જાળી અને એક નળ ફિટ કરેલ છે. પાછળની બાજુ રસ્તાને સેનિટાઈઝ કરવા માટે એક ડ્રમ પણ મૂકેલ છે. હવે આ કૃતિ કઈ રીતે વર્ક કરે છે તેની કાર્યપદ્ધતિ વિશે મારી પાર્ટનર સ્તુતિ કહેશે.
અમારી કૃતિ ઉચ્ચાલનના સિદ્ધાંત પર કાર્ય કરે છે. આ ગાડી સાયકલ જેવી હોવાથી પેટ્રોલ કે ડીઝલ વગર તેમજ નાની હોવાથી સાંકડી ગલીઓમાં સરળતાથી જાય છે. ફિટ કરેલ ઉતરીની મદદથી ગટરમાંથી કચરો ઉપાડાય છે અને પછી ફિટ કરેલ કચરાપેટીમાં નખાશે, જેમાં જાળીની મદદથી વધારાનું પાણી નીતરાઈ ફિટ કરેલ નળની મદદથી પાછું ગટરમાં જશે, જેથી પાણીનો વ્યય થતાં અટકાવી શકાય છે. સાથે સાથે જો ગંદા પાણીના છાંટા ઉડ્યા હોય તો અગમચેતી રૂપે પાછળ રાખેલ સેનિટાઈઝ ડ્રમની મદદથી સેનિટાઈઝ પણ થતું જશે. અમારી કૃતિના ફાયદાઓ આ પ્રમાણે છે. નંબર 1, પેટ્રોલ કે ડીઝલના ખર્ચનો બચાવ કરી શકાય છે.
નંબર 2, સાંકડી ગલીઓમાં પણ મશીન દ્વારા સાફ સફાઈ કરાવી શકાય છે.
નંબર 3, ગંદકીને લગતા રોગોથી બચી શકાય છે.
નંબર 4, પ્રદૂષણ ફેલાવાથી અટકાવાય છે.
નંબર 5, સાથે સાથે સમયની પણ બચત થશે.
નંબર 6, તેમજ પાણીનો વ્યય થતા પણ અટકાવી શકાય છે. આપે અમને શાંતિપૂર્વક સાંભળ્યા તે બદલ આભાર.
આપે અમને શાંતિપૂર્વક સાંભળ્યા તે બદલ આભાર.